નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની સિઝન ચાલુ છે અને આ ઋતુની અંદર જે સ્વાસ્થ્યવર્ધક ખોરાક હોય છે, સ્વાસ્થ્યવર્ધક ફૂડ હોય છે, એમાંનું એક જબરજસ્ત અને પાવરફુલ ફૂડ કહી શકાય કે જે પોષક તત્વો અને ગુણોનો ખજાનો છે. એટલે મિત્રો, ખજૂરવાળું દૂધ પણ કઈ રીતે એ દૂધ બનાવી અને દરરોજ તમે ખાલી એક વખત સેવન કરો ને તો શરીરની અંદર જે ફાયદા થાય છે અને 5થી 6 એવા ફાયદા કે ચમત્કારિક, જેની પાછળ હજારો રૂપિયાની દવાથી જે ફાયદો ન થાય ને એવા ફાયદા થાય છે. મિત્રો, ખજૂરનો પ્રયોગ પહેલાં સમજી લો કઈ રીતે પ્રયોગ કરવાનો. 5 પેશી ખજૂર લેવાની, ખાલી 5 પેશી જે ખજૂર આવે છે ને, ખજૂર છે બીવાળી લેવાની, એટલે કે ઠળિયાવાળી ખજૂર લેવાની. આ 5 પેશીના ઠળિયા કાઢી નાખવાના અને પછી જે ખજૂર છે ને એના નાના નાના ટુકડા કરી નાખવાના. એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું, એટલે લગભગ 150થી 200 ml જેવું દૂધ, દેશી ગાયનું દૂધ લેવાનું. આ દૂધની અંદર આ ખજૂરના નાના નાના ટુકડા કરી દૂધને ગરમ કરવાનું છે. દૂધને બરાબરનું ઉકાળવાનું છે. ખજૂર છે દૂધની અંદર ઉકળવા લાગે ત્યાં સુધી ગરમ કરી પછી આ દૂધ છે એને થોડું ઠંડુ થઈ જાય એટલે કે પી શકાય એવું સામાન્ય તાપમાન કરતાં થોડું વધારે ગરમ, એટલે કે હુંફાળું દૂધ હોય ને ત્યારે દૂધ છે એ પીવાનું છે ને એની અંદર રહેલા ખજૂરના ટુકડા ચાવી અને ખાઈ જવાના છે. એક સાદો પ્રયોગ લાગે છે પણ આના જે ફાયદા છે ને એ જાણીને તમે ચોંકી જશો મિત્રો. આની અંદર protein, fibre, potassium, magnesium, iron, calcium જેવા અઢળક પોષક તત્વો અને ખાસ પુરુષો માટે તો આ વરદાન સમાન છે, કેમ કે એના ફાયદા જેવા છે. એક તો એની અંદર પ્રોટીન સમાયેલું છે, જેને લીધે જો લોકો એક્સરસાઇઝ કરતા હોય, હેવી એક્સરસાઇઝ કસરત કરતા હોય તો આવા લોકો માટે વરદાનરૂપ છે, કેમ કે આનાથી સ્નાયુઓ છે મજબૂત બને છે, માંસપેશીઓ મજબૂત બને છે. કસરત કરતા લોકો માટે ખૂબ જ સારું છે. એ સિવાય જે લોકોના સાંધાના દુખાવા થતા હોય, મોટી ઉંમરે જે લોકોના સાંધાના, ખાસ તો શરીરનું વજન વધારે હોય અને સાંધા દુખતા હોય તો ખૂબ ફાયદો થાય છે. પણ એક સાવચેતી એ પણ રાખવાની છે કે જેમનું વજન વધારે હોય તો આવા લોકોએ મર્યાદિત માત્રામાં સેવન કરવું, કેમ કે આ જે પ્રવાહી છે ને આનાથી, આ જે દૂધ છે ને ખજૂરવાળું દૂધ, આનાથી વજન વધી પણ શકે છે. પણ આની અંદર જે કેલ્શિયમ છે, ખજૂર અને દૂધ બંને અંદર જે કેલ્શિયમ રહેલું છે, આ કેલ્શિયમ સાંધાના દુખાવામાં ગજબનું પરિણામ આપે છે, એટલે સાંધાના દુખાવામાં ખૂબ ફાયદો થાય છે. એ સિવાય આની અંદર દૂધ અને ખજૂર બંનેની અંદર આયર્ન છે, ભરપૂર માત્રામાં છે, એટલે જે લોકોને એનિમિયા જેવી સમસ્યા હોય અથવા બ્લડને લગતી કોઈ સમસ્યા હોય અથવા હિમોગ્લોબિન ઓછું હોવાની સમસ્યા હોય ને તો આવા લોકોને ખૂબ ફાયદો થશે, કેમ કે આયર્ન હોવાને લીધે મિત્રો લોહીને લગતી કોઈ પણ સમસ્યા દૂર થશે, સાથે સાથે જે શરીરનું બ્લડ સર્ક્યુલેશન છે ને એ સારું રહેશે અને ખાસ કરીને ચહેરા ઉપર, એટલે ચહેરાની ચમક પણ વધે છે. એટલે ખાસ કરીને યુવતીઓ માટે પણ આ ખૂબ જ કામનું છે મિત્રો, ખજૂરવાળું દૂધ. એ સિવાય એની અંદર ફાઇબર પણ ભરપૂર માત્રામાં, ખજૂરમાં ફાઇબર પણ પુષ્કળ છે, જેને કારણે જે પાચન ક્રિયા છે ને, પાચન સિસ્ટમ છે એને એક્ટિવ રાખે છે, એટલે કબજિયાત જેવી સમસ્યામાં પણ ફાયદો થાય છે. બીજું સૌથી મહત્ત્વનું કે પુરુષોની સમસ્યા એટલે કે જાતિ સમસ્યા હોય, જે પુરુષોમાં જાતિ નબળાઈ હોય અથવા જાતિ ઉત્તેજનાનો અભાવ હોય અથવા જે પુરુષોમાં અનેક એવી સમસ્યા હોય છે, એવી મૂંઝવણ હોય કે કહી ન શકાય એવી હોય ને, તો એવા લોકો માટે આ ખજૂરવાળું દૂધ છે ને એ ખૂબ જ સારું એવું કામ કરે છે મિત્રો. ખજૂરવાળું દૂધ છે આવા લોકો માટે એક વરદાન સમાન ગણાય છે, એટલે આવી ઘણી બધી એવી સમસ્યાઓ દૂર કરે છે. બીજું એ કે આ ખજૂરવાળું દૂધ છે ને એનર્જીનો ભંડાર છે. ખજૂરવાળું દૂધ પીવાથી શરીરમાં તાત્કાલિક એનર્જી પણ આવે છે. જે લોકોને અશક્તિ, નબળાઈ અથવા વારંવાર શ્વાસ ચડવો, હાંફ ચડવો આવી સામાન્ય સમસ્યા હોય ને આવામાં તો આ ખજૂરવાળું દૂધ ખૂબ જ ફાયદો કરશે. બીજું એક આની મર્યાદા પણ એ રહેલી છે ખાસ કે ખજૂરની અંદર શુગર પણ હોય છે, એટલે બ્લડ શુગરની સમસ્યા અથવા તો ડાયાબિટીસની સમસ્યાવાળા લોકો હોય તો આવા લોકોએ ધ્યાન રાખીને અથવા ડૉક્ટરની સલાહ પ્રમાણે સેવન કરવું. બાકી નોર્મલ વ્યક્તિ છે ને આનું સેવન કરે તો ખૂબ ફાયદો થાય છે. ખજૂર છે એનું વધારે પ્રમાણમાં પણ સેવન ન કરવું, નહીંતર એ પેટની અંદર પેટ ભારે ભારે પણ થઈ શકે છે. એટલે 5થી 7 પેશી છે દૂધમાં ઉકાળીને પીવાથી પછી તમારી પાચન શક્તિ પ્રમાણે એ કામ કરતું હોય છે. એટલે વધારે ખજૂર હોય તો પાચન ન પણ થાય ઘણા લોકોને, પણ 5 પેશી ખજૂર છે અને એક ગ્લાસ દેશી ગાયનું દૂધ જબરજસ્ત એના ફાયદા છે ને પાવરફુલ ફાયદા છે. મતલબ પુરુષો માટે આ દૂધ છે ને એ અચૂક પીવા જેવું છે, ખાસ કરીને શિયાળાની અંદર. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.